મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અરવલ્લી જિલ્લાને એક દિવસમાં રૂપિયા બસો ચુમ્મોતેર કરોડના વિકાસના કામોની આપી ભેટ. વિકાસથી કોઈ ગામ, કોઈ વિસ્તાર વંચિત ન રહે તેવી સૌના સાથ સૌના વિકાસની ભાવના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સાકાર થઈ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અરવલ્લી જિલ્લાને રૂપિયા બસો ચુમ્મોતેર કરોડના બહુવિધ વિકાસના કામોની ભેટ આપતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસથી કોઈ ગામ કે વિસ્તાર વંચિત ન રહે તેવી સૌના સાથ સૌના વિકાસની ભાવના સાકાર કરી છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે ગરીબ, વંચિત, છેવાડાના અંતરિયાળ વિસ્તારના લોકોની સેવા દ્વારા તેમને વિકાસની મુખ્ય ધારામાં લાવવાની આ મોદીજીની ગેરંટી છે. મુખ્યમંત્રી શ્રીએ અરવલ્લી જિલ્લામાં રોડ ફોર લેન, માઝુમ નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત, કિસાન સૂર્યોદય યોજના અન્વયે બસો વીસ કેવી સબસ્ટેશન ખાતમુહૂર્ત અને આદિજાતિ ખેડૂતોની ખેતી માટે પાણીની સુવિધા આપતી ઉદ્વહન સિંચાઈ યોજના સહિતના વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યા હતા. શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે લોકોના વિકાસ માટે કામો કરવાની જનહિતકારી નેમ હોય તો કેવા વિકાસ કામો થાય તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે શીખ્યા છે. વડાપ્રધાનશ્રીએ સતત અવિરત અને ગતિશીલ વિકાસનો જે કાર્યમંત્ર આપ્યો છે તેને આગળ ધપાવતા ડબલ એન્જિન સરકારે પાછલા છ જ મહિનામાં અરવલ્લી જિલ્લાને સમગ્રતયા રૂપિયા છસો કરોડથી વધુના વિકાસની કામોની ભેટ આપી છે તેમ પણ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે એમ પણ કહ્યું કે જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા આદિજાતિ બાંધવોને વિકાસની મુખ્યધારામાં લાવવાની અને યોજનાઓના લાભો ઘરે ઘરે બેઠા પહોંચાડવાની પરિપાટી વડાપ્રધાનશ્રીએ વિકસાવી છે. આ હેતુસર સમગ્ર દેશમાં પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી શરૂ થઈ છે તેમ પણ તેમણે જણાવ્યું. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાએ આદિજાતિ સમુદાયોના કલ્યાણની આગવી દિશા આપી છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો પ્રધાનમંત્રીશ્રીનો સંકલ્પ પાર પાડવા તે મહત્વપૂર્ણ બની રહેશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના લાભાર્થીઓને સહાય ચેક, પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓને આવાસ, ખેડૂત સાધન સહાય યોજનાના ચેક, દિવ્યાંગ સહાય તેમજ ટીબી મુક્ત અરવલ્લીની નેમ સાથે સેવા સંસ્થાઓ દ્વારા ટીબી કીટનું પણ વિતરણ લાભાર્થીઓને કર્યું. આ પ્રસંગે નાણામંત્રી શ્રી અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે અરવલ્લી જિલ્લાના આજે નવા સબસ્ટેશન અને અદ્યતન કચેરી મળી રહી છે. વડાપ્રધાનશ્રીએ ગુજરાતને ભારતના વિકાસનું રોલ મોડલ બનાવ્યું છે. આજે આપણે સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી મળી છે. અરવલ્લી જિલ્લામાં બે હજાર બેમાં માં તેર સબસ્ટેશન હતા, જે આજે ચાલીસ સબસ્ટેશન થયા છે. જિલ્લામાં હજુ આગામી સમયમાં બીજા છ સબસ્ટેશન બનવાના છે. ગુજરાતમાં સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાનો હલ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની રાજ્ય સરકારે કર્યો છે. તમામના સહયોગથી ગુજરાતનું અર્થતંત્ર નવી જ ઊંચાઈ પર પહોંચશે તેમ તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજ્યમંત્રી શ્રી અને અરવલ્લી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, રાજ્યકક્ષાના મંત્રીશ્રીઓ સર્વશ્રી મુકેશભાઈ પટેલ, ભીખુસિંહ પરમાર, સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકા ડામોર, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સહિત તાલુકા પંચાયતના સભ્યો, સંગઠનના પદાધિકારીઓ અને જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.